જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે બહાર ગયા હતા 2 દિવસ એટલે વ્લોગ આવ્યો નહીં આપણો, ને આજે હવે ઘરે આવી ગયા છીએ તો વ્લોગ ચાલુ કર્યો છે. હવે ઓફિસ જવું છે, તો ઓફિસ જવા માટે સવારમાં ઉઠી નાહી ધોઈ અને ચા બીજી પીને તૈયાર થઈ ગયા અને ટિફિન રેડી કરી દીધું છે, તો ટિફિન લઈને હવે ઓફિસ જઈએ. અને છે ને વરસાદ તો ચાલુ જ છે થોડો થોડો, પણ વાંધો નહીં, રેનકોટ છે તો રેનકોટ પહેરી અને જઈએ ઓફિસ. ઓફિસ જઈએ રેનકોટ પહેરી. વરસાદ તો હવે ચાલુ જ રહેવાનો મારા ખ્યાલ, કામ ચાલુ જ છે.
ગાઈસ, આપણે થોડા બહાર આવ્યા હતા, કેમ કે આપણે છે ને યાર એક જણને ટી શર્ટ બનાવડાવવાની હતી, તો એને ફોન કર્યો કે મારે ટી શર્ટ બનાવી દે. તો આપણે અહીંયાથી ટી શર્ટ લેવા માટે આવ્યા છે અને આપણે આવું બધું બી કરીએ છીએ સાઈડમાં, ટી શર્ટ ને આમ છે એને કરાવી હોય તો કહેજો. તો અહીંયા ટી શર્ટ બનાવવા માટે આવ્યા, લેવા માટે આવ્યા હતા, તો ટી શર્ટ અહીંયાથી લઈ લઈએ, પછી લઈએ. તો ગાઈઝ, આપણે અહીંયાથી ટી શર્ટ લઈ લીધી છે. ટી શર્ટ લઈ નીકળી ગયા અને વરસાદ ચાલુ થઈ જાય એવું લાગે છે. વરસાદ ચાલુ થશે તો રસ્તામાં પલાળશે, પણ વાંધો નહીં આવે. શું કે આપણે રેનકોટ લઈને આવ્યા છીએ, એ વાંધો નહીં આવે. ફટાફટ નીકળી જઈએ તો પલળીએ નહીં. બાકી તો દૂર છે તો પલળવાની થોડુંક એવું રહેશે જ, પલળીએ, પણ રેનકોટ લઈને આવ્યા છીએ તો વાંધો નહીં આવે. ફટાફટ નીકળી જઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ધાર્યું તો એવું જ થયું, કેમ કે આપણે કીધું વરસાદ આવશે જ કદાચ, આ પણ રહેશે નહીં, તો આ છે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. પણ સારું થયું આપણે રેનકોટ હતો, તો વચ્ચે રસ્તામાં આવ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર, તો આપણે રેનકોટ હતો તો વાંધો ના આવે, રેનકોટ પહેરી લીધું. આપણે રેનકોટ પહેરી લીધો એટલે વાંધો ના આવ્યો. તો કે પલળી એનો વાંધો નહીં, પણ કોકના ત્યાં જવાનો પણ કે પછી કામ તૈયાર પલળે કોકના ત્યાં ના જવાય, તો એટલા માટે રેનકોટ પહેરી લીધો. એનાથી વસ્તુ લેવાની છે, એ ટી શર્ટની પ્રિન્ટ લેવાની છે, તો પ્રિન્ટ લઈ લઈએ અને પછી કરી દઈએ ભાઈ. તો ગાઈઝ, આપણા ટી શર્ટ માટે પ્રિન્ટ લેવાની હતી, એ પ્રિન્ટ લઈ લીધી અને હવે નીકળી ગયા છે. અને ક્યાંથી લીધી શું એ બધું ના બતાવાય, શું કે ધંધામાં આપણું સિક્રેટ હોય, એટલે થોડું સિક્રેટ રાખવું જરૂરી છે. પછી શું કે મફતમાં એ થઈ જાય છે, તમારે ઘણું કીધું ઓફર, એટલા માટે સિક્રેટ રાખવું જરૂરી છે.
એ કઈ લીધું હવે તો રહી ગયો કે વાંધો નહીં આવે તો બહુ સારી થઈ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા પલળતા પલળતા ઓફિસથી અને જમવાનું રેડી છે. હવે ખબર નહીં સરવણભાઈ ક્યારે આવે છે. સરવણભાઈ આવે એટલે જમી જઈએ.
અને છે ને ગાઈસ, અહીંયા 2-3 દિવસથી છે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. સાંજે દરરોજ ચાલુ ચાલુ જ રહેશે રાતે મોડા સુધી. ઉપર બેસવા જવું હોય છે ધાબા પર, પણ બેસવા જવાનું કઈ સેટ થતું નહીં, કેમ કે 2-3 દિવસથી વરસાદ કન્ટિન્યુ થોડો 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 ચાલુ ચાલુ જ હોય છે, તો ઉપર જવાતું નહીં, તો અંદર જ બેસી રહેવું પડે છે. મોડા તો બેસીએ પણ અંદર જ બેસી રહેવું પડે. અને સરવણભાઈ આવે એટલે જમી લઈએ. રસ્તામાં છે.
ચલો તો પછી મળીએ, શ્રવણભાઈ આવે એટલે જમી જઈએ.
તો ગાઈઝ, આપણે ક્યારના બેઠા હતા, ખાસી વાર નીચે બેઠા અને પછી વરસાદ રહ્યો તો ઉપર ઈચ્છા હતી બેહવાની, તો ખાસી ગળા ઉપર બેઠા. અને પેલી ઇલેક્શનની આજ મતગણતરી ચાલુ હતી, તો છે ને એનું બધા ફોન કરીને હાલચાલ પૂછતા હતા, શું થયું, શું થયું, શું. તો આ મોડા હજુ ચાલુ, હવે મોડા જ થયું છે કામનું, તો મોડા સુધી પૂછીને પણ હજુ કંઈ રિઝલ્ટ આવ્યું નહીં. કાઉન્ટિંગ ચાલુ જ છે અને આપણે હવે વહેલું પાછું થોડું બહાર જવાનું છે, બહાર જઈને પછી ઓફિસ જવાનું છે. તો રિઝલ્ટ જે આવે ખરું, એ તો મેસેજ આવી જશે ગ્રુપમાં, તો જાગતા હશું જોઈ લેશું, બાકી પછી સવારે જોઈ લેશું. તો ચલા હવે સુઈ જઈએ. ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી.